નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
bhavnagarના કરચલીયાપરા વિસ્તારમાંથી એક આધેડનો લોહીલુહાણ હાલતે mrutdeh મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. શહેરના કરચલિયાપરા વિસ્તારમાંથી આજે એક અજાણ્યા આધેડનો લોહીલુહાણ હાલતે mrutdeh મળી આવ્યો હતો. મૃતક પાસેથી મળી આવેલ આધાર કાર્ડના આધારે મૃતકનું નામ માવજીભાઈ મકવાણા હોવાનું ખુલ્યું છે. આ બનાવની જાણ થતાં પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી.